નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ સોળમો, આ પાઠનું નામ છે સ્થાનિક સરકાર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ સોળ, આ પાઠનું નામ છે સ્થાનિક સરકાર. તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંસ્થા ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી, નગરપાલિકા. બીજો પ્રશ્ન, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કેટલા ટકા મહિલા અનામત હોય છે? પચાસ ટકા, ઓપ્શન સી. ત્રીજો પ્રશ્ન, પંચાયતી રાજમાં સૌથી મહત્વનું એકમ કયું છે? ગ્રામ પંચાયત, ઓપ્શન બી. ચોથો પ્રશ્ન, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે? ઓપ્શન બી, બે વાર. પાંચમો પ્રશ્ન, તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક કોણ કરે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, રાજ્ય સરકાર. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સમિતિ જિલ્લા પંચાયતની સમિતિ નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, સંચાલન સમિતિ. સાતમો પ્રશ્ન, ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકો મહાનગરપાલિકાઓ આવેલ છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, આઠ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચેનામાંથી સ્થાનિક સ્વરાજ્યના કયા હોદ્દાની મુદત અઢી વર્ષની હોય છે? જવાબમાં આવશે ઓપ્શન સી, મેયર. નવમો પ્રશ્ન, નગરપાલિકાના દરેક વોર્ડમાં કુલ કેટલા સભ્યો હોય છે? ચાર સભ્યો. દસમો પ્રશ્ન, ગ્રામ પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? કલેક્ટર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તેનો એ વિભાગ, બંધ બેસતા જોડકા રચો. તો પેલામાં આવશે ઓપ્શન એફ, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરે છે જિલ્લા ચૂંટણી અધિકારી, તો તેમાં આવશે ઓપ્શન સી, કલેક્ટર. ત્રીજામાં ઓપ્શન બી, ચોથામાં ઓપ્શન ડી અને પાંચમામાં ઓપ્શન એ આવશે. ત્યાર પછી બી વિભાગ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય ખોટું, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય સાચું, ચોથું વાક્ય સાચું.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, આપણે પંચાયતી રાજનું ત્રણ સ્તરનું માળખું સ્વીકારેલ છે. બીજું, ગ્રામ પંચાયતના વડા સરપંચ હોય છે. ત્રીજું, તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી કહે છે. ચોથું, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યનું ત્રીજું સ્તર જિલ્લા પંચાયત છે. પાંચમી ખાલી જગ્યા, ગ્રામ સભાના અધ્યક્ષ સરપંચ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે? કઈ કઈ? જવાબ, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ત્રણ છે. પેલું ગ્રામ પંચાયત, બીજું તાલુકા પંચાયત અને ત્રીજું જિલ્લા પંચાયત. બીજો પ્રશ્ન, શહેર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કેટલી છે? કઈ કઈ? શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ બે છે. પેલું નગરપાલિકા, બીજું મહાનગરપાલિકા. ત્રીજો પ્રશ્ન, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો કેટલા હોય છે? જવાબ, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા ચૂંટાયેલા સભ્યો આઠ હોય છે. ચોથો પ્રશ્ન, ગ્રામ પંચાયતના કાર્યાલયને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, ગ્રામ પંચાયતના કાર્યાલયને ગ્રામ સચિવાલય પણ કહે છે. પાંચમો પ્રશ્ન, ગ્રામ સભામાં ગ્રામજનો ઉપરાંત બીજા કોણ કોણ હાજરી આપે છે? ગ્રામ સભામાં ગ્રામજનો ઉપરાંત સરપંચ, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ હાજર રહે છે. છઠ્ઠો પ્રશ્ન, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? જવાબ, તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર તાલુકા વિકાસ અધિકારી તૈયાર કરે છે. સાતમો પ્રશ્ન, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? જવાબ, પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. આઠમો પ્રશ્ન, કેટલા લાખથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે? પાંચ લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા નગરોમાં મહાનગરપાલિકાની રચના કરવામાં આવે છે. નવમો પ્રશ્ન, મહાનગરપાલિકાની કઈ સમિતિ સૌથી વધુ મહત્વની છે? મહાનગરપાલિકાની કારોબારી સમિતિ સૌથી વધુ મહત્વની છે. દસમો પ્રશ્ન, કયા અધિકારી જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે? કલેક્ટર જિલ્લા ન્યાયાધીશની ભૂમિકા પણ ભજવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? ગ્રામ્ય કક્ષાએ અને શહેરી કક્ષાએ સ્થાનિક લોકોએ મતદાન કરીને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ચાલતા વહીવટને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. બીજો પ્રશ્ન, ગ્રામ પંચાયતોના કાર્યો જણાવો. ગામના દરેક ઘરને નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા, ગામના રસ્તાઓની સફાઈ તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી.
ત્રીજો પ્રશ્ન, તાલુકા વિકાસ અધિકારીના કાર્યો જણાવો. તે ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે. તે કરવેરાની વસૂલાત કરે છે. તે ગ્રામ પંચાયતના અહેવાલ, પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરે છે. તે ગ્રામ પંચાયતના સૂચનોનો અમલ કરે છે. ચોથો પ્રશ્ન, જિલ્લા પંચાયતમાં કઈ કઈ સમિતિઓ હોય છે? જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિ, શિક્ષણ સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, મામલતદારના કાર્યો જણાવો. તો ચાલો જોઈએ તેના કાર્યો શું શું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરવા કરાવવી, ચૂંટણીઓ યોજવી, વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્રો આપવા, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન તથા નિયંત્રણનું કાર્ય, કુદરતી આપત્તિઓ સમયે રાહત બચાવની કામગીરી વગેરે કાર્યો કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાની છે સામાજિક ન્યાય સમિતિ. સમાજના નબળા વર્ગોને શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ સામાજિક અને આર્થિક સગવડો મળે એવી યોજનાઓ બનાવવા અને તેનો અમલ કરવા સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજના ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય સમાજના નબળા વર્ગોના લોકોને ન્યાય આપવાનું છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ લખવાની છે લોક અદાલતોનું મહત્વ. સમાજના ગરીબ અને ઓછી આવક ધરાવનાર વ્યક્તિઓ, સામાજિક રીતે પછાત વર્ગના લોકો તેમજ કુદરતી આપત્તિઓના ભોગ બનનાર લોકો કોઈપણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતોની સ્થાપના કરવામાં આવે છે. લોક અદાલતમાં સ્થળ પર જ ઝડપી, બિનખર્ચાળ, બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય મળે છે. ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં લોક અદાલતોની કાયમી સ્થાપના ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા કરવામાં આવેલ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની મુલાકાત લઈ તેના કાર્યોની નોંધ તૈયાર કરો. હું ગામમાં રહું છું. ગામમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા તરીકે ગ્રામ પંચાયત કાર્ય કરે છે, જેના કાર્યો નીચે મુજબ છે. ગ્રામ વિકાસનું આયોજન કરવું, જન્મ મરણનું રજિસ્ટર રાખવું, જમીન દફતરની જાળવણી કરવી, જાહેર મિલકતની જાળવણી વગેરે. ત્યાર પછી પ્રશ્ન સાતનો બીજો પ્રશ્ન, તમારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના ચૂંટાયેલા સભ્યોની યાદી તૈયાર કરો. તો આ પ્રશ્ન છે તેનો જવાબ તમારે જાતે લખવાનો છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ સોળ તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ સત્તરની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.